માફિયા બંટી પાંડેની વાપીના ઉદ્યોગપતિના પુત્રના અપહરણ હત્યા કેસમાં ધરપકડ વાપીના ઉદ્યોગપતિના પુત્રનું અપહરણ કરી પાંચ કરોડ રૂપિયાની ખંડણી માંગ્યા બાદ યુવકનું માથું ધડથી અલગ કરી ક્રૂર હત્યા કરવાના અતિ ચકચારી કેસમાં સીઆઈડી ક્રાઇમે બંટી પાંડેની ધરપકડ કરી છે અંડરવર્લ્ડ માફિયા છૂટા રાજન માટે કામ કર્યા બાદ પોતાની ગેંગ ઉભી કરનાર બંટી પાંડેના સાગરીત ભૂપેન્દ્ર વોરા અને સંજય સંજયસિંઘે આ કાંડ કર્યો હતો બંટી પાંડેએ કરેલા ધમકીભરિયા કોલ વેપારીએ રેકર્ડ કરી લીધા હોવાથી સીઆઈડી ક્રાઇમ દ્વારા તેનો સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ પણ કરાવ્યો છે સીઆઈડી ક્રાઇમના સૂત્રો પાસેથી વાપીની આઈડિયલ ટ્રેનિંગ કંપનીના સંચાલક મુત્તુર અહેમદ કાદીર ખાનના પુત્ર અબઝરનું વર્ષ બે હજાર ચારમાં અપહરણ કરાયું હતું ટ્રાન્સપોર્ટ તથા ટેન્ટવર્કિંગના ધંધા સાથે સંકળાયેલા ખાન પરિવારના અબુઝરને ઓછી બાદ ઘરે કોલ કરીને પાંચ કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી અંડરવર્લ્ડ માફિયા બંટી પાંડેના નામથી ધમકી આપવામાં આવતા ખાન પરિવારે પૈસા ચૂકવવાની તૈયારી બતાવી હતી તેઓએ દુબઈમાં એક સંબંધી મારફત પાંચ લાખ રૂપિયા આ ગેંગના સાગરિકને ચૂકવ્યા પણ હતા જો કે ત્યારબાદ અપહરણ કરનારાઓએ અબુઝર સાથે વાત નહીં કરાવતા પરિવારને શંકા ગઈ હતી આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અન્ય એક કેસની તપાસ દરમિયાન સંજય ઉર્ફે સંજયસિંહ ઉર્ફે રાહુલને ઝડપી પાડ્યો હતો જેની પૂછપરછમાં વાપીના અબુઝરની હત્યા કરી દેવાયોનો ખુલાસો થયો હતો મહારાષ્ટ્ર બોર્ડરે અસ્વાલી ડેમ વિસ્તારમાં હત્યાકાંડ કરાયો હતો એ સમયે ધોલવડ પોલીસને અબુઝહરનું માત્ર ધડ મળ્યું હતું જેના પરથી ગળુવાઢીને હત્યા કરાયા કન્ફર્મ થયું હતું જોકે તપાસમાં અબુઝહરનું માથું મળ્યું ન હતું સંજયની તપાસમાં અપરણકાંડમાં અબુઝહરનો ખાસ મિત્ર મઝહર અને તેમને ત્યાં નોકરી કરતા યુવકની ઉપરાંત બંટી પાંડેના રાઇટ હેન્ડ ભૂપેન્દ્ર વોરા છોટુ ધોબી વિનોદ વગેરેની સગ ડોગણી બહાર આવી હતી આ કેસમાં બંટી પાંડેને તેના સાગરીતોને વોન્ટેટ જાહેર કર્યા હતા અલગ અલગ દેશોમાં પડતા રહેલા બંટી પાંડેએ બે હજાર એકમાં વિયતનામમાં સરેન્ડર કર્યું હતું ત્યારબાદ સીબીઆઈ તેને ભારત લઈ આવી અને મુંબઈ પોલીસના હવાલે કર્યો હતો ઘણા રાજ્યોમાં કેસો નોંધાયેલા હોવાથી બંટી અલગ અલગ જેલમાં રહ્યો હતો અબીઝરના અખંડ અને હત્યા કેસની તપાસમાં જે તે સમયે સીઆઈડી ક્રાઇમને સોંપી દેવામાં આવી હતી બંટી પકડાયા બાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેનો કબજો મેળવવા માટે દિલ્હીની તિહાર જેલમાં વોરંટ જમા કરાવ્યું હતું દરમિયાન બંટી પાંડે છેલ્લા નૈનીતાલની અલમોડા જેલમાં હતો બંટી સામે મોટાભાગના ગુનાઓમાં કાર્યવાહી થઈ હતી હોવાથી સીઆઈડી ક્રાઇમે દસ વર્ષ અગાઉ જમા કરાવેલા વોરંટને પગલે તેને સુરત લાજપોર જેલ મૂકી દેવાયો હતો જ્યાંથી સીઆઈડી ક્રાઇમના ઇન્સ્પેક્ટર બતુલે તેની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા બંટીએ અપ્રેત અબુના ભાઈ ઓએઝને કરેલા ત્રણ કોલે એ સમયે રેકર્ડ કરી લેવાયા હતા જેના કારણે સીઆઈડીએ બંટી પાંડેનો સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ પણ કરાવ્યો હતો